નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગરબાડા પોલીસે મગફળીના ભૂસામાં સંતાડેલી બે હજાર એકસો ચોરાસી બિયર બોટલો ઝડપી. મધ્યપ્રદેશના બે શખ્સો પકડાયા, ત્રણ ફરાર. પાંચ પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે. ગરબાડા પોલીસે જરી ખરેલી ગામ પાસે ગુપ્ત બાતમીના આધારે દરોડો પાડી મગફળીના ભૂસાની આડમાં સંતાડેલી ટીન બિયરની બે હજાર એકસો ચોરાસી બોટલો સાથે મધ્યપ્રદેશના બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખની કિંમતની બિયર, રૂપિયા ત્રણ લાખની પિકઅપ ગાડી અને મોબાઈલ સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં સંડોવાયેલા અન્ય ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ગરબાડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આઈસીએમ રાદડિયાની આગેવાની હેઠળની ટીમ ઝરી ખરેલી ગામ પાસે નિયમિત પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે એક પિકઅપ ગાડીની તલાશી લીધી. તપાસ દરમિયાન મગફળીના ભૂસાની યાર્ડમાં સંતાડેલી ટીન બિયરની બે હજાર એકસો ચોર્યાસી બોટલો મળી આવી. પોલીસે આ જથ્થો તાત્કાલિક જપ્ત કરી ગાડી અને એક મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કૈવટુ ગામના ભૈયડિયા સંદીપ ડુંગરસિંહ અને બડા ઉડવા ગામના રાજેશ વિરમસિંહ ડાવરને ઘટના સ્થળેથી ઝડપી પાડ્યા. બંને આરોપીઓ વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ કેસ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં સંડોવાયેલા અન્ય ત્રણ શખ્સો હજુ ફરાર છે. પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ શખ્સોની શોધખોળ માટે પોલીસે ટીમો ગોઠવી દીધી છે. તેમની ધરપકડ માટે સઘન તપાસ ચાલુ છે. ગરબાડા પોલીસની આ કાર્યવાહીએ ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતા ટોળકીઓને ચેતવણી આપી છે. પોલીસ ઇન્સ્પેક્ટર રાદડિયાએ જણાવ્યું.